Friends, welcome to Meaning in Gujarati channel. Alternate. Alternate શબ્દનો અર્થ વૈકલ્પિક, બે જાતની વસ્તુઓ અંગે એક પછી બીજું થતું, વારાફરતી થતું, ક્રમ અંગે એકાંતરે આવતી વસ્તુઓનું બનેલું, દરેક બીજી વસ્તુ એક પછી એક વારાફરતી ગોઠવવું કે થવું થાય છે. Alternate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Most farmers alternate their crops. અર્થાત મોટાભાગના ખેડૂતો તેમના પાકની ફેરબદલી કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Do we have an alternate plan? એટલે કે શું આપણી પાસે વૈકલ્પિક યોજના છે? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.